નમસ્કાર મિત્રો, હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે લાઈવ છે. આ વિડીયો બનાવવાનું કારણ માત્ર એટલું જ છે, હળવદમાં થોડા સમય પહેલાં પેઢી ઉઠવાનો સિલસિલો યથાવત હતો. પેઢી ઉઠે જ છે દર વખતે, બીજી પેઢીની તૈયારી થઈ રહી છે. શનિવારે આપણી પાસે સૂત્રો પર માહિતી મળે, વિધિગત રીતે માહિતી મળતી નથી, પરંતુ સત્તાવાર રીતે હજુ કોઈ જાહેરાત નથી, પરંતુ સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે શનિવારે વેપારીઓ દ્વારા મિટિંગ કરવામાં આવી હતી અને મિટિંગમાં એક પેઢી દ્વારા ઉઠામણાની તૈયારી છે અને આ પેઢી ઉઠી જવાની તૈયારી છે, એટલે વેપારીઓ અંદરો અંદર મિટિંગ કરી હતી. એમાં એની ક્વોલિટી વાઇઝ જોઈએ ને તો એની પાસે જે પ્રોપર્ટી છે એ ચેક કરવામાં આવી, જેમાં હળવદ માર્કેટિંગ યાર્ડની દુકાન, એટલે હળવદ માર્કેટિંગ યાર્ડની દુકાનનો સરેરાશ બજાર માર્કેટિંગ અને સામે જે ઉઘરાણી છે એની માર્કેટિંગ પ્રાઇસ બે જોઈએ ને તો પચાસ ટકા પ્રાઇસ થતી હતી. એટલે પચાસ ટકા લઈ અને સેટલમેન્ટ કરવાની એક ચર્ચા ચાલી રહી હતી. હવે એ ચર્ચામાં એક વ્યક્તિ આવી અને અચાનક એમ કહ્યું કે પચાસ ટકામાં સેટલમેન્ટ આપણે નથી કરવું, તમારે તો અમારે તો પૂરેપૂરા રૂપિયા જોઈ છે. તો આ પેઢીઓ ઉઠે છે, પેઢીઓ ઉઠવાનું કારણ શું છે અને પેઢીઓ ઉઠશે તો વેપારીઓનું શું થશે, કમિશન એજન્ટનું શું થશે, લોકોનું શું થશે? અને મેં કહ્યું એમ અગાઉ પણ મેં કહ્યું કે યાર્ડના સત્તાધીશોને ન ફાવે તો ખુરશી ખાલી કરી દેવી જોઈએ, કારણ કે આ ખેડૂતોના પૈસે ચાલતું યાર્ડ છે, ખેડૂતોના ટેક્સના પૈસે ચાલતું યાર્ડ છે, નહીં કે તમારી તાગડધીના પોતાની મનમાની કરવાનું યાર્ડ. અને જો તમારાથી ન ચલાતો હોય વહીવટ તો વહેલી તકે રાજીનામું દેવું જોઈએ, જેથી કરીને વ્યક્તિ કોઈ ચલાવી શકે. પેઢી જ્યારે ઉઠે છે ત્યારે નાના કમિશન એજન્ટો હોય છે, ખેડૂતોને અસર થઈ, યાર્ડને અસર છે અને સેસનું પણ નુકસાન છે. અગાઉ પેઢી ઉઠી હતી એમાં તમારે કેટલું સેસ લેવાનું હતું કે પેઢીઓ ઉઠવાનું કારણ શું હતું એ તમે કારણ ન દર્શાવો તો કાંઈ નહીં, પરંતુ એમાં એપીએમસીને કેટલું નુકસાન ગયું, વેપારીને કેટલું નુકસાન ગયું, ખેડૂતોને નુકસાન ગયું. બીજી પેઢી મેં કહ્યું એમ ઉઠામણાની તૈયારી છે, સત્તાવાર રીતે આપણે અગર જાહેરાત નથી એટલે હું નામ નથી દેતો, પરંતુ બે દિવસમાં ચર્ચામાં આવી જશે, કારણ કે ચર્ચા ચાલી રહી છે. અને પચાસ ટકામાં જો સેટલમેન્ટ તમે કરતા હોય તો ગમે તે પેઢી ઉઠે જ ને, અને અગાઉ તમે કરેલું છે. આવી જ જો સેટલમેન્ટની તમારી પ્રક્રિયા ચાલુ રહેશે તો હળવદ માર્કેટિંગ યાર્ડ, મેં કહ્યું એમ સૌરાષ્ટ્રના ગણનાપાત્ર યાર્ડોમાંથી જે યાર્ડનું સ્થાન ધરાવે છે તેમાંથી તમારી જે ટોચ ઉપર છો ત્યાંથી ક્યાં જશો એ તમને જ ખબર છે. પરંતુ તમે સ્પ્રિંગનો નિયમ છે, જેટલી દબાવશો ને એટલી વધારે ઉછળશે. તમે તમારું બંધ બારણે પતાવશો એટલું બહાર આવશે. અને મેં કહ્યું એમ અગાઉ પેઢી ઉઠી એને કોઈ દુકાનની પણ અત્યારે ખરીદી થઈ ગઈ છે, પરંતુ એની સામે નક્કર પગલાં નથી લેવાના. જે તે લોકો લેવા હોય, જે તે લોકો લેવા જોઈએ, એ ક્યાંક ને ક્યાંક ઊણા ઉતરા છે. વહીવટ કરવામાં મેં કહ્યું એમ કુશળતા ન હોય તો વહેલી તકે તમારે એની વ્યવસ્થા કરવી જોઈએ. અને ખાસ કરીને આવી પેઢીઓ ઉઠશે, હળવદ માર્કેટિંગ યાર્ડમાં પેઢીઓ ઉઠતી જ રહેશે તો નાના કમિશન એજન્ટનું શું, વેપારીઓનું શું, ખેડૂતોનું શું? અને મેં કહ્યું એમ જો તમે આવું જ ચાલતું રહેશે તો અગાઉ હમણાં થોડા સમય પહેલાં પેઢી ઉઠી હતી ત્યારે પણ શું સ્થિતિ થઈ હતી, કેટલા દિવસ યાર્ડ બંધ રહ્યું હતું અને કેટલાની નુકસાની ગઈ હતી. ઘણી આપણને સૂત્રો પાસેથી માહિતી મળે છે કે સત્તાવાર રીતે જો યાર્ડ એની પાછળ કાર્યવાહી કરે તો ક્યાંક ને ક્યાંક યાર્ડ પણ ક્યાંક ને ક્યાંક પાછલા બારણે ઘણું બધું બહાર આવી શકે છે. પરંતુ આવનારા સમયમાં આપણે એ પણ બહાર લાવીશું. હાલ તો આપણે હળવદમાં એક નવી પેઢીનું ઉઠામણું થઈ રહ્યું છે, એની મિટિંગ થઈ હતી શનિવારે, પરંતુ કોઈ કારણોસર એમાં બેઠકમાં સમાધાન નથી થયું. આવનારા દિવસોમાં આપણે એ પણ બતાવીશું શું છે સ્થિતિ. પરંતુ આ ખેડૂતોનું યાર્ડ છે અને હળવદ માર્કેટિંગ યાર્ડને જે સમૃદ્ધિને જે વિશ્વાસ બનાવ્યો છે એ વિશ્વાસ ટકાવવો એ યાર્ડના તંત્રના સત્તાધીશોના હાથમાં છે. યાર્ડના <clears throat> જે તે લાગતા વળગતાઓ તંત્રને લેવા દેવા છે, પરંતુ ખેડૂતોને આમને આમ હેરાન થવાનો વારો આવશે તો હળવદ માર્કેટિંગ યાર્ડના સત્તાધીશોએ કરવાનું શું છે? માત્ર એસી બંગલાઓ અને એસી ગાડીઓમાં ફરવાનું જ છે અને ખેડૂતોના ટેક્સના પૈસા તમારે તાગડધીના જ કરવાના છે. ક્યાંક દાખલો બેસાડો જેથી કરીને આવી અવારનવાર પેઢીઓ ન ઉઠે. હળવદ માર્કેટિંગ યાર્ડનું જે સ્ટેજ ઉપર અત્યારે છે એ પ્લેટફોર્મ પરથી ડાઉન ન થાય, લોકોને વિશ્વાસ રહે, વેપારીને વિશ્વાસ રહે, ખેડૂતોનો પણ વિશ્વાસ વધે. અહીંયા મેં કહ્યું એમ દસથી વધારે તાલુકાના ખેડૂતો જણસી લઈને આવે છે, આજુબાજુ જિલ્લાના બીજા જિલ્લાના પણ ખેડૂતો અહીંયા <clears throat> પોતાનો માલ વેચવા માટે આવે છે. આ વિશ્વાસ ટકાવી રાખવો એ તમારા હાથમાં છે. આવનારા દિવસોમાં અમે એ પણ બતાવીશું અગાઉ તમે પેઢીઓનું શું કર્યું છે, બંધ બારણે શું પતાવો છો અને આ પેઢીનું શું કરી રહ્યા છો એ આવનારા દિવસોમાં આપણે તમામ માહિતી આપશું. અત્યારે તમે કોમેન્ટ્સ બોક્સમાં જણાવો વેપારીઓ, ખેડૂતો અને શું છે સ્થિતિ. આભાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન.